આજના ટેકનોલોજીના યુગમાં લોકો ઓનલાઈન ખરીદીનો વધુ આગ્રહ રાખતા હોય છે, પરંતુ તેમાં જો સાવચેતી ન રાખવામાં આવે તો ક્યારેકને તેનો લાભ ધુતારાઓ ઉઠાવી જાય છે. આવું જ કંઈક જોવા મળ્યું છે સ્માર્ટ સિટી સુરતમાં, જ્યાં લોકો જોડે ઓનલાઈન છેતરપિંડી કરતા રેકેટનો surat ક્રાઈમ બ્રાન્ચે પર્દાફાશ કરી ભેજાબાજની ધરપકડ કરી છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ સોસાયટીના મકાનમાં આવેલ એક ઓફિસમાં છાપો મારી મુખ્ય આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સ્થળ પરથી પોલીસે ચાર હજાર એકસો સાહીઠ જેટલી પરફ્યુમની બોટલો, બે કોમ્પ્યુટર તેમજ પાર્સલ માટેના કાર્ટૂન મળી આવ્યા હતા. Surat ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી અનુસાર ઓનલાઈન ચીટિંગના બનતા ગુનાઓને અટકાવવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત ઓનલાઈન સાઇટ ઉપર વોચ રાખી રહી છે. આ વચ્ચે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મળેલી બાતમીના આધારે સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલ સંઘના સોસાયટીના મકાન નંબર વીસમાં છાપો કર્યો હતો, જ્યાં સસ્તામાં ઓનલાઈન મોબાઈલ વેચાણના નામે ચાલતા છેતરપિંડીના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. અહીંથી અફઝલ મેમણ નામના મુખ્ય ભેજાબાજની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અહીં આવેલ ઓફિસમાંથી ચાર હજાર એકસો સાહીઠ પરફ્યુમની ખાલી અને ભરેલી બોટલો સહિત પાર્સલ માટેના કાર્ટૂન તેમજ બે કોમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી ચાર પોઈન્ટ તેતાલીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.